ભૂમિ ફાર્મના સ્થાપક શંકર વેંકટરામન એક ઓર્ગેનિક ખેતીના અનુભવી ખેડૂત છે. તેમણે ભારત અને અમેરિકામાં એક દશકાથી વધુ સમય સુધી ઓર્ગેનિક ખેતી કરેલી છે, પણ હવે ભારતમાં જ રહી તેઓ સંપૂર્ણ સમય ખેડૂત તરીકે કાર્યરત છે. હાલમાં તેઓ કર્ણાટકના થલીમાં સ્થિત પોતાના ભૂમિ ફાર્મમાં ઓર્ગેનિક ખેતી દ્વારા 85 વિવિધ જાતના શાકભાજી ઉગાડી રહ્યા છે અને ખેતી માટે નવીન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, જેમાં ડ્રીપ સિંચાઈ, સોલર પાવર અને બાયોડાયવર્સિટી જેવી પદ્ધતિઓ અપનાવે છે અને રાસાયણિક ખાતરોને બદલે જૈવિક ખાતરોનો જ ઉપયોગ કરે છે તથા જમીન શુદ્ધિ અને પાણીના સંરક્ષણ માટે વિવિધ ઉપાયો અપનાવે છે. આ જ પદ્ધતિઓ અને ઓર્ગેનિક ખેતીના ફાયદા તેઓ અન્ય ખેડૂતોને વર્કશોપ્સ અને સેમિનાર દ્વારા તાલીમ આપે છે. શંકરભાઈનો મુખ્ય હેતુ પર્યાવરણને સુરક્ષિત રાખી 100% ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવાનો છે. તેમણે 200 જેટલા સ્થાનિકોને આત્મનિર્ભર બનવામાં મદદ પણ કરી છે. તેમની વેબસાઇટ પર 1500થી વધારે લોકો ઓનલાઈન શાકભાજી તથા ફળો ખરીદે છે. તો તમે પણ ઓર્ગેનિક શાકભાજી ખરીદવા અને ઓર્ગેનિક ખેતી વિશેની જાણકારી માટે તેમના ઇન્સ્ટાગ્રામ પેજ ભૂમિ ફાર્મને ફોલો કરી માહિતી મેળવી શકો છો.